ગુજરાતના સૌથી મોટા ચાર ગરબાના આયોજકો ગુજરાતના ખેલૈયાઓને ગરબા ઘૂમવા માટે આવ્યા એકસાથે. નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રી એ સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે. આ મહાપર્વને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં ગરબા આયોજકોએ તૈયારીઓ તેજ કરી દીધી છે. આ વખતે ગરબે રમવા થનગની રહેલા ખેલૈયાઓ થઈ જાવ તૈયાર, કેમ કે ગુજરાતના સૌથી મોટા ચાર ગરબાના આયોજકો ગુજરાતના ખેલૈયાઓને ગરબા ઘૂમવા માટે એક સાથે આવ્યા છે. ગુજરાતના જાણીતા અક્ષય એડવર્ટાઇઝિંગના શ્રી અક્ષય દવે, એમઝોન વર્લ્ડ વાઇડ ઇવેન્ટના શ્રી દેવાંગ ભટ્ટ, આયુષ એન્ટરપ્રાઇઝના શ્રી વિશાલ શુક્લ અને જોકર સાઈના શ્રી દેવાંગભાઈ રામી દ્વારા અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના ખેલૈયાઓને મન મૂકીને ગરબા ઘૂમવા માટે અમદાવાદમાં મોટા પાયા પર આયોજન કરવામાં આવ્યું છે. આ નવલી નવરાત્રીના નવ દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા જાણીતા કલાકાર અને ઓર્કેસ્ટ્રા ખેલૈયાઓને મન મોહી લે એવા ગરબા રમાડવા માટે થનગની રહ્યા છે. સિંગર અને કલાકારોમાં ગ્રીષ્મા પંચાલ, હિરલ રાવલ, કૌશિક ભરવાડ, રાજલબેન બારોટ, માનસી દવે, તૃષા રામી, ખુશ્બુ અસ્ટોડિયા, કિંજલ રબારી, માનસી કુમાવતનો સમાવેશ થાય છે.
આ વખતે અમારી નવરાત્રિનું આયોજન ચાર જગ્યા પર છે. ફર્સ્ટ જગ્યા છે દયાવન પાર્ટી પ્લોટ નિકોલ, સેકન્ડ છે અમારે વૃંદાવન પાર્ટી પ્લોટ હાથીજણ, થર્ડ છે મણિનગરનો મણિયારો, ચોથું છે અમારું બસેરા પાર્ટી પ્લોટ.
ચારે ઝોનમાં આપણે સેફ્ટી વાઇઝ કેવી રીતે છે અને
સેફ્ટી વાઇઝમાં સાહેબ, અમારે એવી રીતે છે કે ફાયરની છે, અમારે પાસે ફાયર સેફ્ટી લઈ લીધું છે. સેકન્ડ મેડિકલ છે, થર્ડ અમારે સીસીટીવી કેમેરા છે, ફોર અમારે બાર એકસો આઠ એ બધી ગાડીઓ હોસ્પિટલનું રાખ્યું છે કે કોઈ બી ઈજા બીજા કોઈ બીને થાય તો એ વ્યવસ્થા મળી રહે.
ગ્રાઉન્ડની કેપેસિટી?
ગ્રાઉન્ડની કેપેસિટી અમારે ફર્સ્ટ દયાવન છે, ત્યાંથી સાતથી આઠ હજાર છે. સેકન્ડ અમારે વૃંદાવન પાર્ટી પ્લોટ છે, ત્યાંથી પાંચથી છ.
અ, હું રાજલ બારોટ અને આ વર્ષે હું નવરાત્રિમાં અલગ અલગ જગ્યાએ છું. ગુજરાતના અલગ અલગ શહેરમાં લોકો મારી સાથે ગરબે ઝૂમી શકશે ખેલૈયાઓ. અમદાવાદમાં છું, ગાંધીનગર છું, અ, પંચમહાલમાં બી છું, તો દરેક અલગ અલગ ખૂણે છું અને નવરાત્રિ મને ખૂબ ગમે છે. જો કે દ- આપણા ગુજરાતીઓને દ- બધાના માટે નવરાત્રિ એટલે ખાસ તહેવારો છે. લોકો દર વર્ષે આતુરતાથી રાહ જોતા હોય છે નવરાત્રિની અને મારી પણ અલગ તૈયારીઓ છે કે હું નવા નવા જે અત્યારના જે નવા ગીતો આવેલા હશે, પ્રાચીન ગીતો, બધા ગીતો હું ગાઈશ, જેથી ગરબા પ્રેમીઓ સારી રીતે ગરબા રમી શકે.